ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં કરવામાં આવી હતી. માધવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજિત સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરની માધવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આયોજિત સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા સૌ કોઈને અપીલ કરી હતી. આજના મુખ્ય સમારોહમાં બાપુના પગલે તિરંગા ભારત થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં એકસો પચાસ કલાકાર ભારતીય સંસ્કૃતિ અને રાષ્ટ્રીય ભાવનાને સુંદર રીતે રજૂ કરી હતી, જેમાં ખાસ કરીને હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા, દિલધડક બાઇક સ્ટન્ટ અને તલવાર રાસ સહિતની પોલીસ પરેડે લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત મહાનુભાવો, આમંત્રિત મહેમાનો સહિત નગરજનોએ આઝાદીના આ મહાપર્વને ગૌરવપૂર્ણ બનાવ્યો હતો.